નમસ્કાર દોસ્તો, હું નેચરલ health coach અને તમારો મિત્ર Lalit suthariya. દોસ્તો, આજે હું તમારી સાથે કિડની પેશન્ટના ખોરાકની વાતો શેર કરવા જઈ રહ્યો છું. ત્યારે પ્રશ્ન એ છે કે કિડની પેશન્ટ માટે ડાયટ કેવો હોવો જોઈએ? પણ દોસ્તો, કિડની પેશન્ટનો ડાયટ સમજતા પહેલા કિડનીનું કામ સમજી લઈએ તો તેનો ડાયટ પ્લાન બરાબર સમજી શકાશે. આપણે શરીરની તંદુરસ્તી માટે પાણી તેમજ વિવિધ પ્રકારનો ખોરાક લઈએ છીએ, જેમાંથી શરીરના દરેક સેલ્સ, ઓર્ગન્સ અને મસલ્સને જરૂરી પોષણ મળતું રહે છે અને ખરાબ થયેલું વધારાનું પાણી અને દ્રવ્યો લોહી સાથે કિડનીમાં આવે છે. કિડની આ પાણી અને દ્રવ્યોમાંથી કચરો ફિલ્ટર કરે છે. આ ફિલ્ટર પ્રક્રિયાથી યુરિન બને છે. તેમાં ફિલ્ટર થયેલો ઝેરી કચરો જે છે તે કિડની તેને યુરિયા મારફત શરીરની બહાર કરે છે. આ છે સારી તંદુરસ્ત કિડની માટેનું સર્વિસ પ્રક્રિયા. એટલે આપણે કિડનીને શરીરનું સર્વિસ સ્ટેશન કહીએ છીએ. પણ જ્યારે કિડની બીમાર પડે છે ત્યારે લોહીમાં રહેલો કચરો બરાબર ફિલ્ટર થતો નથી, એટલે આવો કચરો લોહી મારફત પૂરા શરીરમાં ફેલાય છે અને તેની પ્રથમ નિશાની તરીકે બીપી વધે, માથાનો દુખાવો વધે અને આગળ જતા શરીરમાં સોજા આવે અને પ્રોટીન લોસ થાય. એટલે યુરિન કર્યા પછી તેના ફીણ જલ્દી તૂટે નહીં તો સમજી જવું કે કિડની બેન ચોક્કસ કંઈક તકલીફમાં છે. એટલે કિડની ખરાબ થવાનો મતલબ કિડનીને વધારે ખરાબ કરતા વેસ્ટ કચરાનો લોહીમાં ભરાવો, જે કિડનીને વધુ નુકસાન પહોંચાડીને તેને ફેલ કરે છે. આમ કિડની બીમાર થયા પછી તેમાં ફિલ્ટર થવા આવતા અમુક દ્રવ્યો કિડની માટે પ્રાણઘાતક હોય છે. એટલે કિડની પેશન્ટ માટે ડાયટ જે છે એ સમજવો, એનો મતલબ એવો થાય કે કિડનીને ખરાબ કરતા નકામા કચરા રૂપ જે દ્રવ્યો છે એને ઓળખી લેવા. આ વાત મારી બરોબર? હવે બીમાર કિડની માટે ક્રિએટિનિન, યુરિયા, એસિડ અને કેટલાક ઇલેક્ટ્રોલાઇટ્સ છે. આ બધો વેસ્ટ કચરો છે. જો આપણે કિડનીને વધુ નુકસાન થતું અટકાવવું હોય તો આપણે વધુ કચરો ઉત્પન્ન કરતા પદાર્થો ખાવાના બંધ કરવા જોઈએ. જો આવા પદાર્થો શરીરમાં પ્રવેશ નહીં કરે તો ઝેરી કચરો ઓછો પેદા થશે અને કિડનીને ફિલ્ટ્રેશનનો વધારાનો ભાર સહન કરવો નહીં પડે. બસ એ જ સારી કિડની માટેનો પહેલો ડાયટ અને બીમાર કિડની માટેની એ પહેલી દવા છે. હવે બીમાર કિડનીનો પહેલો કચરો એટલે ક્રિએટિનાઇન. આ ક્રિએટિનાઇન એ સ્નાયુઓના ઘસારા પછીનું નકામું પ્રોટીન છે અને શરીરના વિકાસ માટે પ્રોટીનની મુખ્ય ભૂમિકા છે અને એ જ પ્રોટીન બીમાર કિડની માટે ઘાતક છે. એટલે તેનો અર્થ એવો થાય કે જો બીમાર કિડનીના રિપોર્ટમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય તો કસરત, ફૂડ કે દવા લઈને પણ વધારાનું પ્રોટીન દૂર કરવું જોઈએ. અને જો રિપોર્ટમાં પ્રોટીનનું પ્રમાણ નોર્મલ હોય તો પેશન્ટના શરીરમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન છે, એટલે તેને વધારે પ્રોટીન લેવાની કોઈ જરૂર નથી. આમ જેના રિપોર્ટમાં પ્રોટીનનું પ્રમાણ જરૂર કરતા ઓછું હોય તો તેમના શરીરમાં પૂરતું પ્રોટીન નથી, એટલે એ પેશન્ટે નેફ્રોલોજી ડોક્ટરના માર્ગદર્શન મુજબ પ્રોટીન લેવું જોઈએ. અને પ્રમાણમાં પાચ્ય પ્રોટીન માટે પીળી મગદાળ, મસૂર દાળ અને જરૂર પડે તો અડદ દાળ પણ લેવી પડે છે. નહીતર કિડની બચાવવાના ચક્કરમાં શરીર અચ્યુતમ કેશવમ શ્રી નમો નારાયણ થઈ જશે. જો કિડની પેશન્ટના રિપોર્ટમાં પ્રોટીનનું પ્રમાણ નોર્મલ હોય તો શરીરમાં વધુ પ્રોટીનની જરૂર નથી, પણ જો નીચેની બોર્ડરથી પણ ઓછું હોય તો તેના માટે ખૂબ જ મહત્વની બે બાબત સમજી લેવી પડે. હવે તેમાં ખાસ કરીને 18 વર્ષથી ઓછી ઉંમરના પેશન્ટના શરીરની વૃદ્ધિ ચાલુ હોય છે, તેથી તેને વધારે પ્રોટીનની જરૂર પડે છે. એટલે જો 18 વર્ષથી ઓછી ઉંમરના કોઈ પણ કિડની પેશન્ટ હોય, એમાં પ્રોટીનનું પ્રમાણ જરૂર કરતા ઓછું હોય તો એવા પેશન્ટના શરીરને બચાવવા માટે થઈને ક્રિએટિનાઇનમાં વધારો થવાને અવગણીને પણ પ્રોટીન લેવું પડે છે. એટલે આ પ્રોટીન માટે નેફ્રોલોજી ડોક્ટરની સલાહથી મગ કે મસૂર જેવી પીળી દાળ પણ લઈ શકાય છે. પણ આ સ્થિતિમાં 18 વર્ષથી વધુ ઉંમરની કિડનીના જે પેશન્ટ છે એને નવું પ્રોટીન લેવાની જરૂર પડતી નથી, કારણ કે 18 વર્ષ પછી શરીર આખું વિકસી ગયેલું હોય છે, એટલે એને વધારે પ્રોટીનની જરૂર નથી. તેમ છતાં શરીરને ટકી રહેવા શરીર પોતે કાર્બોહાઈડ્રેટ યુક્ત ખોરાકમાંથી જરૂરી પ્રોટીન બનાવી લેતું હોય છે. બીમાર કિડનીનો બીજો કચરો એટલે યુરિયા. પ્રથમ તો યુરિયા કઈ રીતે બને છે તે આપણે સમજવું પડે. આપણે જે ખોરાક લીધો છે એમાંથી જુદા જુદા રસ બને છે. આ જે રસો છે એ લીવરમાં પચે છે. આ રસ પચાવવા માટે લીવરે કામ કરવું પડે છે અને તેની બાય પ્રોડક્ટ તરીકે યુરિયા પેદા થાય છે અને લીવર જેટલું વધારે કામ કરે છે એટલો વધારે યુરિયા પેદા થાય છે. હવે આ યુરિયાનો ખેલ જોઈએ તો તળેલા કે નોનવેજ જેવા ભારે ખોરાકમાં ભારે પ્રોટીન હોય છે. લીવર જે છે તે પ્રોટીનને પચાવીને તેનું વિભાજન કરે છે, પણ ભારે પ્રોટીનને પચાવવા માટે લીવરને વધારે કામ કરવું પડે છે. વધારે કામ કરવાથી વધારે યુરિયા પેદા થાય. આ વધારાનું યુરિયા ફિલ્ટર માટે કિડનીમાં આવે છે. બીમાર કિડની તેને ફિલ્ટર કરી શકતી નથી, એટલે આ યુરિયા લોહીમાં પ્રસરતા લોહી એસિડિક બને છે, જે કિડની સહિત શરીરને નુકસાનકારક છે. એટલે કિડની પેશન્ટે ભારે પદાર્થો ખાવાનું બંધ કરવું જોઈએ. તેની બદલે સાદા અથવા નોન ફ્રાઈડ પરાઠા, એને આપણે સ્ટફ રોટીમાં અને એને બનાવી અને એની સાથે ભાત ખાઈએ તો એ સરળતાથી પચી જાય છે અને વધારે યુરિયા પેદા થતું નથી. હવે બીમાર કિડનીનો ત્રીજો કચરો એટલે એસિડ. આપણે લીધેલા દરેક ખાટા પદાર્થો એસિડિક હોય છે. તેના પાચનને અંતે લીવર તેમાંથી જુદા જુદા એસિડ બનાવે છે. આ એસિડ પાચન ક્રિયા સહિત શરીરને ઉપયોગી તત્વ છે અને કિડની લોહીમાં રહેલા વધારાના એસિડને ફિલ્ટર કરીને યુરિયાના માધ્યમથી શરીરની બહાર કરે છે. આમ કિડની લોહીના પીએચને મેનેજ કરી લોહીને આલ્કલી રાખે છે. એટલે પેશાબ કે લોહીના રિપોર્ટમાં જે પીએચની માત્રા જોવા મળે છે એ કિડનીએ લોહીમાંથી દૂર કરેલું એસિડ છે. પણ બીમાર કિડની આ એસિડને યોગ્ય રીતે ફિલ્ટર કરી શકતી નથી, એટલે લોહીમાં એસિડ જમા રહે છે, જે બીજા ઓર્ગન્સને પણ નુકસાન કરે છે. તેમાં ખાસ કરીને કિડનીને નુકસાન પણ થાય છે, જેથી લોહીમાં ક્રિએટિનાઇન અને યુરિયા સાથે એસિડ પણ જોવા મળે છે. આ સ્થિતિમાં ખાટા પદાર્થો ખાવાથી લોહીમાં એસિડનો વધારો થાય છે. તેથી ખાટા પદાર્થો સંપૂર્ણ બંધ કરીને એસિડને શાંત કરતી વસ્તુઓ લેવી જોઈએ. એસિડથી કિડનીના નુકસાનની વધુ એક વાત કરીએ તો એસિડ વધવાથી કિડનીને વધારે નુકસાન કરનાર મેટાબોલિક એસિડોસિસ શરૂ થઈ જાય છે, જેનાથી કિડની તેના ધીમા નુકસાનમાંથી ઝડપી નુકસાન તરફ એટલે કે સીકેડીમાંથી એકડી તરફ ચાલી જાય છે. પણ જો એસિડ શાંત થાય તો કિડનીને ઝડપથી નુકસાન પહોંચાડનાર મેટાબોલિક એસિડોસિસ શરૂ થતું નથી. આવી સ્થિતિમાં બેકિંગ સોડા એસિડને શાંત કરે છે, પણ તેના માટે પ્રથમ સીરમ બાયકાર્બોનેટનું પરીક્ષણ કરાવી લોહીમાં તેનું પ્રમાણ જાણી લેવું જોઈએ. જો બાયકાર્બોનેટ ઓછું હોય તો નેફ્રોલોજી ડોક્ટર્સ બેકિંગ સોડાના રૂપમાં નોડોસિસ જેવી દવા આપે છે. તેનાથી બાયકાર્બોનેટ ઊંચું આવે છે. બાયકાર્બોનેટ ઊંચું આવવાથી વધેલું એસિડ ઘટી જાય અથવા તો શાંત થાય છે. અને આ સાથે એસિડિક પદાર્થોની જો વાત કરીએ તો લગભગ દરેક ખાટા શાકભાજી, ફળો અને પદાર્થો એસિડિક હોય છે. તે એસિડ પેદા કરે છે. આ એસિડ આપણા આલ્કલી લોહીમાં એસિડનો વધારો કરે છે. એટલે આવા દરેક ખોરાક સહિત ચા અને કોફી સંપૂર્ણ બંધ કરવા જોઈએ, કારણ કે આ પદાર્થો ખોરાકમાંથી આયર્નના શોષણને અટકાવે છે. તેથી આયર્નનું શોષણ પૂરતા પ્રમાણમાં થતું નથી. આયર્નની ડેફિશિયન્સીથી હિમોગ્લોબિન નીચું રહે છે અને નોડોસિસ કામ કરશે નહીં, જેથી કાર્બોનેટનું લેવલ નીચું રહેશે. હવે કાર્બોનેટ નીચું રહેશે તો ક્રિએટિન લેવલ ઊંચું જશે, જે કિડની ફેલ્યોરનું કારણ બને છે. આમ કિડની બચાવવી હોય તો ખાટા ખોરાક બંધ કરવા પડે. હવે બીમાર કિડનીનો ચોથો કચરો એટલે કેટલાક ઇલેક્ટ્રોલાઇટ્સ, તેમાં પોટેશિયમ. આપણું શરીર પોટેશિયમ બનાવતું નથી, એટલે બહારથી પોટેશિયમ લેવું પડે છે. આપણા લોહીમાં જો જરૂરી માત્રામાં પોટેશિયમ હોય તો સ્નાયુઓને શક્તિ મળે છે અને માસલ્સ હૃદય ધબકારા સાથે એ વહે છે અને બીપી કંટ્રોલમાં રહે છે. પણ જો તેનું પ્રમાણ વધારે હોય તો સ્નાયુઓમાં થકાન લાવે છે, હૃદય પર એની ઊંડી અસર પડે છે અને ખાસ કરીને બીપી ડાઉન થાય છે, જે કાર્ડિયાક એરેસ્ટ કે હૃદય રોગનું કારણ બની શકે છે. જો લોહીમાં પોટેશિયમ ઓછું હોય તો પોટેશિયમથી ભરપૂર સેંધા નમક લઈ શકાય, પણ જો લોહીમાં પોટેશિયમ 5થી ઉપર હોય તો તેણે સેંધા નમક લેવું નહીં, જે સબ્જી કે ફળો સહિત બીજા ખોરાકમાંથી જરૂરી માત્રામાં મળી રહેતું હોય છે. અને જ્યારે પોટેશિયમનું લેવલ 7 કરતા વધારે હોય ત્યારે કિડની ભલે નોર્મલ હોય પણ એ કેસમાં ડાયાલિસિસ દ્વારા પોટેશિયમ દૂર કરવું પડે છે. એ વખતે કિડની પેશન્ટે સૂકા કે લીલા સબ્જી કે ફળો ખાવામાં પણ તકેદારી રાખવી જોઈએ. આ પ્રકારના શાકભાજીની વાત કરીએ તો લીલા પાનવાળા સબ્જી અને જમીનમાં થતા જે ભૂરા કંદ હોય છે એ ભારે પોટેશિયમ હોય છે. મેથી અને પાલક જેવા લીલા પાનવાળા કોઈ પણ ભાજી પાન ખાવા નહીં, અને જો ક્યારેક આવા સબ્જી ખાવા જ હોય તો એને રોટીમાં સ્ટફ કરીને લેવા જોઈએ અને તેમાં લીલા કે લાલ કોઈ પણ પ્રકારના મરચા વાપરવા નહીં. કિડની પેશન્ટે આ મરચાને બદલે કાળા મરી વાપરવા જોઈએ. એવી જ રીતે લીલા ફ્રૂટ્સની વાત કરીએ તો નાળિયેર, કેળા કે કીવી જેવા ભારે પોટેશિયમ વાળા ફળો લેવા નહીં. અને સૂકા ફળની વાત કરીએ તો આ ફળ જ્યારે લીલા હોય છે ત્યારે તેમાં કુદરતી રીતે પતલું પોટેશિયમ હોય છે, પણ આ ફળને સૂકવવામાં આવે છે ત્યારે તેની સાથે તેમાં રહેલું પોટેશિયમ સંકોચાય છે. હવે પોટેશિયમ સંકોચાય એટલે એની ક્વોન્ટિટી વધી જાય, એટલે ડ્રાય ફ્રૂટના નાના ટુકડામાં પણ વધારે પોટેશિયમ હોય છે. એટલા માટે ડ્રાય ફ્રૂટ્સ, ગાજરનો હલવો, સરસવની રોટી, ગોળ કે ખાંડ લેવી નહીં. છતાં પણ ક્યારેક ગળપણ લેવાની ઈચ્છા થાય તો પ્રમાણમાં કમ પોટેશિયમ વાળી ડબલ ફિલ્ટર કરેલી ખાંડ લઈ શકાય. હવે સોડિયમની વાત કરું તો આપણું શરીર સોડિયમને બનાવતું નથી, તેથી દરિયાનું રો નમક જે છે એ લેવું પડે છે. પણ મીઠું એટલે કે સોડિયમ શરીરમાં પાણી જમા કરે છે, એટલે જરૂર કરતા વધારે સોડિયમ લેવાથી લોહીમાં પાણીનો વધારો થાય છે અને તેના ફિલ્ટર માટે કિડનીને વધારે મહેનત કરવી પડે છે. હવે સોડિયમની વાત કરીએ તો આપણું શરીર સોડિયમ બનાવતું નથી, તેથી દરિયાઈ રો નમકમાંથી તેને લેવું પડે છે. દરિયાઈ રો નમક જે છે એટલે કે સફેદ મીઠું, પણ મીઠું એટલે કે સોડિયમ શરીરમાં પાણી જમા કરે છે, એટલે જરૂર કરતા વધારે સોડિયમ લેવાથી લોહીમાં પાણીનો વધારો થાય છે અને તેના ફિલ્ટર માટે કિડનીને વધારે મહેનત કરવી પડે છે, જેથી બીપી હાઈ થાય છે. અને જો શરીરમાં સોડિયમ ઓછું હોય તો બીપી લો થઈ અને શરીર બેભાન થઈ જાય છે. એટલે કિડની પ્રશ્ન વખતે પથ્થરના સેંધા નમક અને દરિયાના રો નમકનો સમજીને ઉપયોગ કરવો જોઈએ. કિડની રિપોર્ટમાં જો પોટેશિયમ અને સોડિયમ નોર્મલ હોય તો સેંધા નમક વાપરવું, પણ પોટેશિયમ વધારે હોય અને સોડિયમ ઓછું હોય તો સેંધા નમક છોડીને 0 પોટેશિયમ ધરાવતું દરિયાઈ રો નમક લઈને દવા વિના બીપી મેન્ટેન કરી શકાય છે, પરંતુ જ્યાં સુધી બીપી મેન્ટેન હોય ત્યાં સુધી બધું બરાબર છે. પણ કિડની ફેલ્યોરમાં સોડિયમ સલ્ફેટ ધરાવતું સફેદ મીઠું ચોક્કસથી બીપી વધારશે. છતાં એ સમયે બીપીનો વધારો ભૂલીને શરીરને સોડિયમની જરૂરિયાત પૂરી કરવા સફેદ મીઠું તો લેવું જ પડશે, તેનો બીજો કોઈ વિકલ્પ નથી. તો એ વખતે શું કરવું? તો એ સમયે દવા લઈને હાઈ બીપીને નિયંત્રિત કરવું, કારણ કે સોડિયમથી વધતા હાઈ બીપીને નિયંત્રણ કરવા માટે દવાઓ છે, પણ પોટેશિયમ નિયંત્રણ માટે તાત્કાલિક કોઈ વિકલ્પ નથી. આ સિવાય જે ક્લોરાઇડ નામનું ઇલેક્ટ્રોલાઇટ્સ છે એ તો સોડિયમથી પણ સંતુલિત થાય છે, એટલે એની કોઈ વિશેષ ચર્ચા આપણે કરતા નથી.
એ સિવાય
એક ચોથું છે ફોસ્ફરસ.
સિવાય એ સિવાય.
ફોસ્ફરસની ઉણપથી કમરનો દુખાવો થાય છે અને હાડકાં નબળા પડી શકે છે, પણ તેની ઉણપ મૃત્યુ સુધી દોરી જતી નથી અને તેની ઉણપ વિટામિન ડી અને કેલ્શિયમ દ્વારા પણ પૂરી કરી શકાય છે. એ સિવાય એક છે કેલ્શિયમ. જો આ બંધ કરવામાં આવે તો ખોરાકમાં બીજું બચતું નથી. એના માટે કિડની પેશન્ટ જે ખોરાક લે છે એમાંથી એનું શરીર પોતાની જરૂરિયાત મુજબ આ તત્વો મેળવી લે છે. તેમજ સૂર્યપ્રકાશથી વિટામિન ડી બનાવીને પણ કેલ્શિયમ બનાવી શકાય છે. એટલે આ કેલ્શિયમ કે ફોસ્ફરસ પર વધુ ધ્યાન આપવાની જરૂર નથી. અને છેલ્લે બીમાર કિડનીનો પાંચમો કચરો એટલે પાણી. કિડની માટે પાણી ખૂબ જ મહત્વનું છે. સામાન્ય રીતે આપણા શરીરમાં 70% પાણી રહેલું છે. આ સ્થિતિમાં જો કિડની પેશન્ટ વધુ પાણી પીવે છે તો સોજા આવે છે. વળી પાણીથી ફેફસા ભરાઈ જાય અને ફેફસામાં પાણી ભરાવાથી ન્યુમોનિયા થઈ શકે છે. બીજી બાજુ ઓછું પાણી પીવાથી કિડનીમાં પેશાબ ઓછો બનશે, પછી પેશાબ વિના એસિડ, યુરિયા કે ક્રિએટિનાઇન જેવો કચરો બહાર નીકળી શકશે નહીં અને શરીરને ડિહાઇડ્રેશનનું પણ જોખમ વધશે. એટલે જો શરીરની મુખ્ય જરૂરિયાતોમાં એક પાણી પણ છે તો પ્રશ્ન એ થાય કે કિડની પેશન્ટે કેટલું, કેવું અને કેવી રીતે પાણી પીવું? તો એનો સરળ જવાબ એ છે કે કિડનીમાંથી કચરો ખેંચવા પૂરતું અને શરીરનું હાઇડ્રેશન જળવાઈ રહે એટલું આલ્કલી પાણી પીવું. અને આટલા પાણીની ડિમાન્ડ માટે શરીર પોતે જ ગળા કે મોઢાના સોસ પાડીને પાણીની જરૂરિયાતનો સંકેત આપે છે. હવે બીજો સવાલ એ છે કે કેવી રીતે પાણી પીવું? તો તેના માટે જો ડાયાલિસિસ ન થઈ રહ્યું હોય તો એક સમયે એક કપ એટલે કે 100 મિલીથી વધુ પાણી ન પીવું. છતાં જો વધુ તરસ લાગે છે તો 15થી 20 મિનિટનો ગેપ આપી બીજો કપ પાણી પીવું. આ જે ગેપ આપીએ છીએ એમાંથી અગાઉ પીવામાં આવેલું જે પાણી છે એ કિડનીમાં પચવા લાગશે, તેથી શરીરમાં પાણી ભરાશે નહીં. તેની સાથે ક્રિએટિનાઇન, એસિડ અને યુરિયા પેશાબ સાથે કિડનીની બહાર નીકળતા રહેશે. પણ જે લોકો ડાયાલિસિસ કરાવી રહ્યા છે તેમણે એક કપને બદલે અડધો કપ પાણી લેવું પડશે. આ સ્થિતિમાં જો સોજા આવે છે તો મીઠું સંપૂર્ણ રીતે બંધ કરવું પડે, એટલે શરીરમાંથી પાણી દૂર થઈ સોજા ઉતરી જશે. એમ છતાં જેમને સોજા આવી જ રહ્યા છે તેમણે તેના પ્રોટીન અને થાઇરોઇડની તપાસ કરાવવી જોઈએ, કારણ કે પ્રોટીનના અભાવે પણ શરીરમાં પાણી ભેગું થાય છે, અથવા તો TSH, થાઇરોઇડનો જેમ T3 T4 છે એમ TSH છે, એ TSH નો વધારો હોય તો પણ શરીરમાં પાણી જમા થાય છે. આ થાઇરોઇડ આપણા ચયાપચયને નિયંત્રિત કરે છે, એટલે ખોરાકથી કેટલું પ્રોટીન ઉત્પન્ન થાય છે કે નથી થતું એ ભૂમિકા થાઇરોઇડ ભજવે છે. એટલે સોજા દૂર કરવા આ બધા જ પરિબળો કામ કરે છે. એટલે કિડનીને આપણે જો બચાવવી હોય તો આ બધા ડાયટ્સમાં જે મૂળ ખોરાકની વાત છે એ ખોરાકની જગ્યાએ આપણે પહેલા તો એ ડાયટ્સમાં જે તત્વો છે એ તત્વોને આ રીતે ઓળખવા પડે, તો આપણે કિડની બીમાર હોય તો આપણે એને બચાવી શકીએ. આપણે જોયું કે આ જે તત્વો છે એમાં મુખ્ય કામ લોહીનું છે, અને જો આ લોહી એસિડિક હશે તો કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારનો ડાયટ હશે એ આપણે કિડનીને બચાવી શકશું નહીં. આમ જોઈએ તો આખા શરીરમાં મુખ્ય રોલ લોહીનો છે અને આ લોહીમાં મુખ્ય કામ છે આલ્કલાઇન હોવું તે. હવે આલ્કલાઇન જો લોહી હશે તો કોઈ પણ રોગ, આ કિડની શું, કેન્સર શું, કોઈ પણ રોગ હશે એ આવતા અટકી જશે. હવે લોહીને આલ્કલાઇન રાખવા માટે આપણે અગાઉ કહેતા જ આવ્યા છીએ તેમ આલ્કલી ખોરાક અને આલ્કલી પાણી એટલે પીવું જોઈએ. એટલે કે મારું કહેવાનો મતલબ એ છે કે ઘરનું બનાવેલું ભોજન અને આલ્કલી પાણી પીવો તો તમે બચી શકશો. બાકી બહારના હોટલ કે લારી ગલ્લાનું કોઈ પણ ભોજન લેશો તો એ એસિડિક છે, છે ને છે. એવી જ રીતે કોઈ પણ પ્રકારનું ડ્રિંક્સ લેશો, કોઈ પણ પ્રકારનું કોલ્ડ ડ્રિંક્સ લેશો, એમાં એસિડ છે, છે ને છે, અને એનાથી ક્યારેય બચી શકશો નહીં. દોસ્તો, કિડની રિલેટેડ અથવા તો એની સિવાય કોઈ પણ બીમારી માટે જાણકારી લેવા માટે આ નંબર ઉપર મારો કોન્ટેક્ટ કરી શકો છો અને મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.